હક ભજવું, હક બોલવું, સત્ય જ બોલવું, ખોટું ના બોલવું. ખોટે ખોટી આજ તો આપણે માણસ થાય એવું એની તો વાત જવા દે, બહુ વિચિત્ર પ્રાણી. માણસથી વિચિત્ર કોઈ જગતની અંદર કોઈ પ્રાણી નથી. જમરાજાના દૂતો આવ્યા મૃત્યુ લોકમાં અને હાથી અંબાડી વહી આવે ને એમાં માણા માથે બેઠો ને આમ આમ સાબુ કામ કરે ને તો હાથી હાવ બેવડો સોડો ભાંભીડા જવા માંડે. જમરાજાના દૂતને એમ થયું કે આ માણસમાં કેટલી તાકાત હતી કે હાથી જેવા જનાવરને હાવ પરબારો આમ કરી લઈએ. મસરનું રૂપ ધારણ કરીને હાથીને કાનમાં જઈને કીધું કે આ હું તું ભલા માણસ આવડું જાજરમાન જનાવર અને એક માણસથી બી કે તમે આનો અનુભવ નથી, હે કે તમને અનુભવ નથી. એક જીવતો માણસ કે સ્વર્ગમાં લઈ જાવ તો ખબર પડે. હા, એક જીવતો લઈ જાવ એટલે તમને ખબર પડે ને. એમાં એમ થયું કે આમ ફરતા ફરતા નજર મારી, નજર મારી એમાં કે નવરો માણસ હોય ને એને લઈ જાય. એમાં વકીલ નજરમાં આવી ગયો, બાકડો ને ટેબલ ને ધારીને બેઠો તો વકીલ ને એને ઉપાડ્યો, સ્વર્ગ લોકમાં લઈ ગયા. ન્યા ગયા તો દરવાજે ઉભો રાખી દીધો, તું અહીં ઉભો રહે, અમે જમરાજાને પૂછી આવી તને અંદર આવવા દે કે નહીં. કે કઈ વાંધો નહીં, તમે જાઓ, પણ હું એક કાગળ લખી દઉં, લેતા જાઓ. વકીલ હતો ને, કે કઈ વાંધો નહીં, ગમે ત્યાં લઈ જાઓ, તમારા હથિયાર ભેગા છે. હથિયાર એને તો બીજું શું હોય, કલમ એનો હથિયાર, હથિયાર ભેગા છે, કઈ વાંધો નહીં, લઈ જાઓ, હું એક કાગળ લખી દઉં. કાગળમાં એવું લખ્યું કે લિખતીન વિષ્ણુ ભગવાન, તમે હવે આ ગાદી બરાબર સંભાળી નથી શકતા જમરાજા, તમારી નિવૃત્તિ લઈ લ્યો તો તમે હારું. અને તમારી નિવૃત્તિ લીધા ભેગા જ જમરાજા નવા દરવાજા ઉપર હાજર છે. આવો કાગળ લખી દીધો. જમરાજા પાસે દૂતો લઈને ગયા. ત્યાં જઈને જોયું તો જમરાજાએ ધ્રુજવા માંડ્યા કે વિષ્ણુ ભગવાનનો કાગળ ને આવું લખ્યું. બધા ભાગ્યા, આવ્યા વિષ્ણુ ભગવાન પાસે. વિષ્ણુ ભગવાન પાસે આવીને કીધું કે પ્રભુ મારી ભૂલ શું થઈ, તમે આવો કાગળ લખો. આ બધા નહીં આવ્યા, એમાં માણસ એને વાહ વાહ આવી ગયો કે હું થાય જોઈએ. ન્યા જઈ અને બધી આજીજી કરી. જમરાજાએ કીધું કે મારી ભૂલ હોય કયો, કે તમારી પણ કઈ ભૂલ નથી ને આ કાગળ જ મેં નથી લખ્યો. તો લખ્યો કે નહીં? ઓલા દૂત કે અમાર વાહે એક માણસ અમે જીવતો લઈ આવ્યા હતા, કે લઈ આવાય? અહીંયા ન લઈ આવાય, પ્રકૃતિના નિયમ અનુસાર ન લઈ આવાય. કે અમે ભગવાન લઈ આવ્યા, અખતરો કરવા લઈ આવ્યા, કઈ વાંધો નહીં, ક્યાં છે લઈ આવો. અહીંયા બોલાવ્યો કે તું અહીંયા આવ્યો? કે હા. તો આ બધું કરવાનું કારણ શું? કે અમારા લક્ષણ છે, તમે મને આવી બુદ્ધિ દીધી, વકીલ બનાવ્યો, મારી બુદ્ધિ પ્રમાણે મેં લખ્યું, કઈ વાંધો નહીં. પછી કે આને સજા કરો. સજા કરવામાં કારાગૃહની સજા કરો, એટલે નરકમાં નાખો આને. કે કઈ વાંધો નહીં પ્રભુ, નરકમાં નાખી દો, પણ અમારે મૃત્યુ લોકમાં કોઈ પણ ને ફાંસીની સજા હોય તો એને છેલ્લી ઈચ્છા પૂરી કરવી પડે. કે તમે કઈ છેલ્લી ઈચ્છા પૂરી નહીં કરો? કે તો કરીએ ને, બોલો હું ઈચ્છા છે? કે તમારું જે સત્ય નામનો વેદ, એક જ વેદ હતો, એમાંથી ચાર વેદ કર્યા, અઢાર પુરાણ કર્યા, એકસો આઠ ઉપનિષદ કર્યા, પણ તોય માણસને નથી સમજાતું ખરેખર. તેદીના સમયમાં સત્ય નામનો એક જ વેદ, એ વેદ મને દિયો. એટલે વકીલને વેદ દીધો. ને વેદમાં વાંચ્યું કે ભગવાનના દર્શન થાય નરકમાં ન જાય. કે પ્રભુ તો આમાં તમે લખ્યો છે કે આના ભગવાનના દર્શન થાય નરકમાં ન જાય, તો હવે એક કામ કરો, અહીંયા તમે સહી કરી દો કે આ ખોટું. બોલો કે ભગવાન કે ઈ ન થાય, ઈ ન થાય તો હું નરકમાં કેવી રીતે જાઉં, તમારા દર્શન કર્યા મેં. હા, એટલે હા માણા વિચિત્રમાં વિચિત્ર હોય ને તો ખરેખર માણા છે. આ સમયમાં માણસને બહુ સમજવો અઘરો છે બાપ. એટલે કીધું કે સગા મળે સ્વાર્થી, પાપી મળે પાળો, ગુરુ મળે લાલસુ, ત્રણેય કર્મના દો. હગા આપણે બધાને એમ થતું હોય કે હારા હગા કરવા ના જડે, જે બાઇકમાં હોય ને એ જ જડે. સગા મળે સ્વાર્થી, પાપી મળે પાળો, ગુરુ મળે લાલસુ, ત્રણેય કર્મના દો. આ બધા બાઇકમાં હોય ને એમ જ થાય ભાઈ. વાહ મામુ વાહ. આ તો આપણે ના, અમારે આ કાયમની મંડળી જ છે હો ભાઈ. હવે તો અમારે ઉસ્તાદ ઘરના જ થઈ ગયા, નકર અમે બે હમ હમા ગાઈને હમ હમા વગાડી. આવા તો લગભગ વીસ વર્ષ કાઢ્યા. અરજ સુણી વેલી આવજે ભગવતે આશા પુરા. અરજ સુણી વેલી આવજે ભગવતી આશા પુરા. દુખડા મારા મારે કાપજે, તો પ્રગટ આપ આપ. ઉછરે ડુંગર આઈ તરવો એને ગાડીની નદી જુરે કે ગાડી ભેરિયા વાળી મારી તું તો સન્મુખ રે રજને સદાયે સાથ. મારી તું તો સન્મુખ રે રજને સદાયે સાથ. નવ ગણ લઈને મારી રે સમુદ્ર જોયો પરમ પાર. ઓ પૂજા પૂછ રે માર્ગમાં મળે નહીં રે. મારે તું તો માર્ગ રે દજરે સમુદર માય. નવ ગણ આવ્યો વરુડી ને મારે તો તો જમાડું કુરડી માય. વારણા લીધા રે આશીષ રૂડા સીધા રે. ભગવતી ફેરે રે રજને સદાય સાથ.
આવી રે આવી આવી.